તો પછી મિત્રો, આપણે એક નવા વ્લોગ વિડીયોની અંદર બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. તો મિત્રો ભાઈ, આપણે ભાઈ થંબનેલ જો તમે વ્યા છો ભાઈ, આજે હું તમને બતાડવાનો છું ભાઈ રીંગણા, બેગન, ઇંગ્લિશ में क्या બોલતા હે બેગન. તો રીંગણા હું બતાડવાનો છું ભાઈ. આપણી વાડીએ ભાઈ રીંગણી વાય છે, તો કન્ટિન્યુ તમે વ્લોગમાં બના. ફાઇનલી ગાઈસ, આપણને ભાઈ જે માટે આયા તો એ ભાઈ મળી ગયું છે ભાઈ રીંગણા. જો રીંગણી છે ભાઈ રીંગણા. જો આમાં એ ફાલ નથી, કાંટાવાળા પાન છે. જુઓ તમે, ફાલ જે આમાં છે નહીં બરોબર. એ રીંગણાની સિઝન નથી એટલે અહીંયા ન આવે. અહીંયા શિયાળામાં લગભગ આવશે રીંગણા, આમાં આવશે. જોઈએ, અહીંયા આયા નથી રીંગણા, આવવાની અહીંયા વાર લાગે. બાકી ફાલ હું તમને બતાડું તો ભાઈ જો, જો હું તમને બતાડું, ખમો ઝૂમ કરી. આ જો ભાઈ ફાલ છે આવડો, આંગળી અડી નહીં. જો આ ફાલ છે ભાઈ, જો એ ફાલ જ આવ્યો છે ભાઈ, મોટા થાય છે, જેમ મોટા થાય છે એમ પછી રીંગણા આવશે. તો જે બને આગળ છે જે હું તમને બતાવું, હજી મોટા થાય છે, જે મોટા થાય ને ત્યારે હું તમને ફરીને એક વિડીયો બનાવીને બતાડીશ. અત્યારે તો આમ આગળ છે ઘણું, તો કન્ટિન્યુ તમે બનાવી લો. જોવો મિત્રો ભાઈ, બીજી આપણે ભાઈ રીંગણી મળી ગઈ છે ભાઈ. જોવો તમે, આ બીજો છોડ છે. પેલો આમ આગળ હતો થોડો, પેલો છોડ આમ આગળ હતો, આ બીજો છે ને હું તમને ત્રીજો બતાડું. ખમા જો ભાઈ, અહીંયા ભાઈ ત્રીજો છે ને આ પૂરો ભાઈ બતાડી કે અહીંયા છે ને ભાઈ જો અહીંયા એ મોટો છોડ છે ભાઈ. જોવો પેલા આ બે કરતા તો મોટો છોડ છે ભાઈ. જોવો કેવડો મોટો છોડ છે ભાઈ, જોવો. મિત્રો ભાઈ, આ આપણા બે ત્રણ છોડવા ભાઈ રીંગણી હતી ને અહીંયા ઘણી છે, પણ એકમાં રીંગણા નહીં થાય એમ બધું જોઈ લીધું. થોડાક તમે સોનેમેટિક શોર્ટ જોઈ દેજો ને. બાકી જો પૂરો કેમ રીંગણા હતા આપણે નથી, અહીંયા ન આવે કાં હવે શિયાળામાં આવી છે, ક્યારે આવે મને પાકી નહીં ખબર, લગભગ શિયાળામાં આવે છે.
શિયાળામાં આવે.
પણ તમે મને નહીં ખબર એ ફાલ આવ્યો છે, એ આવશે. બધા કહે છે શિયાળામાં આવશે. અને અહીં જો આયલો જાય છે ભાઈ. હવે અમે બધા ઓવડીએ જ આવી છીએ ભાઈ. રીંગણા અહીંયા હું તમને બતાડવા જ આવ્યો હતો, વીડિયો બનાવી જાય ને એ બાને. તો કન્ટિન્યુ બન્યા રહ્યો કે ઓવડીએ. બાકી તુવેર જવો આપણી કેવડી થઈ ગઈ છે તુવેર ભાઈ. અમુક અમુક નાની છે, આપણી જેવડી તુવેર થઈ ગઈ છે ભાઈ. જો મિત્રો, જો ભાઈ અહીંયા કોઈ આવ્યા ને તે ભાઈ આ કપા જોવો તમે, એક આ જોવો ને એક આ. હાવ એટલે હાવ હુકાઈ ગયો કપા. હાવ પાણી બાણી હવે આવું પડશે. હવે જો ચાલુ કીધું, પાળા બાળા બધું પાળા ચડાઈ દીધા છે અને હવે પાણી ચાલુ કરવું, નકર હાવ સુકાઈ જશે એમ. ના શું તું કરે છો અહીંયા? ચપ્પલ જો એના હાથમાં પી ચડાયા, જો કેવી રીતે ચડાય આમ જો છે ને. ગામડિયા કહેવાય, છોકરા કહેવાય. ગમે વ્લોગમાં મિત્રો આટલું જ તે. વ્લોગ કેવો લાગે જરૂર કમેન્ટમાં જણાવજો. તમારા વાડીએ તમે શું રીંગણા વાયા છે તો જરૂર કમેન્ટમાં જણાવજો. અમાર વાડીએ ઘણા છે પણ એ આયા નથી ફાલ. તો મળીશું આપણે એક નવા બ્લોગ સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, દ્વારકાધીશ.